તેતરાનો એડો છે. કેટલો રહ્યો છે? ત્રણ છે.
બીજો તો ફોર્યા હોય બસો ના હા જેન જેનો હે.
કઈ છે અહીં? અહીં છે બચો?
બચો તો તેતરાની વહન છે. ધારવા દતી બના આસપાસ તો ભાઈ.
ત્રણ એડો છે હજુ તો.
બીજો ફોર્યા હે ની કઈ
આ ગોરો સબલી બહુ લાગ્યો અક્ષરા ઓબલ્યો. મસ્ત એવી પોંદડી થઈ ગઈ છે. આપણે પણ વાળતેલા પેલા ભેંસો માટે મસ્ત મસ્ત એવી પોંદડી અને વાળવાની મજા આવે અક્ષરા. અમારા અક્ષરાબેન વિપુલના તુષાર માટે સમોસા લઈને ફરે છે. આપણે હવે ઘેર જઈએ ને માણસ માટે ચા પાણી મોકલાઈએ. આ ગોરો સબલી બહુ લાગ્યો અક્ષરા ઓબલ્યો. તેતરાનો એડો જોવા મળ્યો છે આપણને ખેતરમાં. અડધો ફોડ્યો છે, બચ્ચો કઈ ના ગયો બીજો અને આ બીજો કઈ છે. જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? તો આજે તો આપણે મમ્મીને ઘેર આવ્યા છીએ, ઈશાના મમાના ઘેર, અને ખેતરમાં જઈએ છીએ. કેમ કે ખેતરમાં કોમ ચાલુ છે, બાજરી ઓરવાની છે, એટલે આપણે જોવા જઈએ છીએ કે શું કોમ કરે છે ખેતરમાં. અક્ષરા બેન કઈ જો? હા, વિપુલને તુષાને કીધું ખેતરમાં જઈએ તો એ તો પેલા સેતુરો ખાવા ફરી વર્યા છે બરોબર. આપણે ઓટો મારીએ ને એ બાજુ બીજા ખેતરમાં, બીજા ખેતરમાં બાજરીઓ બધી ઓર દીધી છે. અક્ષરાના ખેતરમાં મસ્ત બાજરી ઊંઘી જશે ને અક્ષરા? જોઈએ આપણે બાજરી કેવી ઊંઘી. અક્ષરા, તમે ત્યાંની બાજરી ઓર દીધી તે ઊંઘ મોટી મોટી થઈ ગઈ. એવું ઓસી ઓસી થઈ અક્ષરાના ખેતરમાં. ખેતર મેં અક્ષરાના ખેતરમાં મસ્ત બાજરી એવી ઊંઘી ગઈ છે. ભાઈ આપણે પાણી વાળા છે ખેતરમાં, ના ખાલું તો જો. હાય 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 હાય, આ ચાનું પડી રહેવાનું અક્ષર આટલું બધું બહુ ખાલું થયું છે. મોણસ કરો તોય ના ઉપડે એટલું બધું ખાલું છે. ગળ ગાજી ગયો. ઓહો, બરોબર ખાલું થયું છે ખેતરમાં તો. આ ખેતરમાં તો આખું બાકી જ છે હજુ બને અક્ષરા. આવું ખેતર બાકી.
તેતરાનો એડો છે. કેટલો રહ્યો છે? ત્રણ છે.
બીજો તો ફોર્યા હોય બસ ના હા જેન જેનો હે.
કઈ છે? અહીં છે બચો?
બચો તો તેતરાની ઓહન છે. ઝારવા દતી બના આસપાસ તો ભાઈ.
ત્રણ એડો. તેતરાનો એડો જોવા મળ્યો છે આપણને ખેતરમાં. અડધો ફોડ્યો છે, બચ્ચો કઈ ના ગયો બીજો, અને આ બીજો કઈ છે.
તો ત્રણ બાય આ ડરાય બીજો ફોર્યો.
આટલું બધું ખાલું ખેતરમાં રહ્યું છે બાકી ખોતરવાનું.
મારી ક્ષેત્ર એકલો
તો આપણે ખેતરમાં આવેલા જોવા કે આ ચચમનું છે, પણ એ બાજુ તો ખાલાનો ગળ ગાજ્યો છે અને મોય હતો તેતરાનો ઈંડો. આપણે જોઈ લીધો છે હવે તેતરાનો ઈંડો. અને એ બાજુ બગલો અને તેતરા અને બધું ફરે છે ખેતરમાં. ખેતરમાં પાણી મેલાઈ ગયું. પેલ માણસ કરી છે તે નેદે છે બધું ખાલું. ખાહલાનું તો બહુ જ ખાહલું બહુ છે હે અક્ષરા? આટલું બધું ખાહલું માડીને આમ ચાર નેદી રહેશે. હજુ તો આવું આખું ખેતર ભરેલું છે ખાહલાનું, આ બધું જ ઉપાડવાનું છે.
અને આવું આટલું પડવાનું હે.
તો મિત્રો આપણે હવે ઘેર જઈએ છીએ, કેમ કે મમ્મી કે તમે ઘેર જો, માણસ માટે ચા મેલીને મોકલાવજો. તુષાર ને વિપુલ બે ઘેર છે એટલે અમે ઘેર જઈએ. અક્ષરાબેન તમે શું લીધું? આ સમોસા.
સમોસા લીધા, સમોસા.
વિપુલને તુષાર માટે સમોસા લઈ લીધા છે અક્ષરાબેને. અને આપણે હવે ઘેર જઈને ચા પાણી કરીને મોકલાઈએ ખેતરમાં માણસો માટે, અને ફરી ખાવાનું બનાવીએ. હે અક્ષરા, શું બનાવીએ આજે? કૂવો શું ખાશે?
બટાકા બનાવીએ પણ બટાકા જતા પડે તો શું બનાવીએ?
બટાકા તો સવારમાં બનાવેલા, બીજું કશુંક બનાવીએ તાર તો. જોઈએ હવે ઘેર શાક શું છે એ બનાવીએ. અક્ષરાના ક્ષેત્રમાં મસ્ત બાજરી ઊંઘી જશે હે અક્ષરા? મસ્ત બાજરી અક્ષરાને એમને વહેલી વહેલી બાજરી ઓર દીધી છે એટલે ઊંઘી જશે મસ્ત મસ્ત બાજરી. મિત્રો આપણે મમ્મીને પેલા ખેતરમાં તો હજુ પાણી મૂકવાનું એટલે પેલું ઓરવાનું ચાલે છે, અને આ એક ખેતરમાં બાજરી ઓરી દીધી છે.
આ નાની નાની દેખાય, આ નાની.
બાજરી પણ ઊંઘી ગઈ છે મસ્ત. અને પેલ બાજુ ભેંસ માટે થોડું ઘાસ નાખ્યું છે, પોંદડી. એને આપણે શું કહીએ, પોંદડી જ કહીએ ને અક્ષરા?
હા, પોદરી.
પોંદડી નાખી છે થોડી અંદર. ખેતર શું ખાય છે? બાજરી ખાવા આવ્યો એવું લાગે.
એવું લાગે. આજે તો મારી વાર લઈ ગયા.
માડી ખેતરનું કામ ચાલુ છે એટલે આ વાળી નાખ્યું છે ભેંસને.
આવડે તો વાડી નાખી.
મસ્ત એવી પોંદડી થઈ ગઈ છે. આપણે પણ વાળતેલા પેલા ભેંસો માટે મસ્ત મસ્ત એવી પોંદડી અને વાળવાની મજા આવે હે અક્ષરા?
હા,
મસ્ત મજા આવે. અમારા અક્ષરાબેન વિપુલને તુષાર માટે સમોસા લઈને ફરે છે.
સમોસા લીધા.
આપણે હવે ઘેર જઈએ ને માણસ માટે ચા પાણી મોકલાઈએ. આ ગોરસ ઓબલી બહુ લાગ્યો અક્ષરા ઓબલ્યો.
તો બધું લાગે છે રોજે. ફાડ ફોટા.